નમસ્કાર દર્શક મિત્રો, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડીસાથી માઉન્ટ આબુ સમસ્ત માળી સમાજ પરમાર પરિવાર દ્વારા 10મી પેદલ યાત્રા સંઘનું પ્રસ્થાન થયું. રાજસ્થાનના માઉન્ટ આબુ ખાતે બિરાજમાન અદ્ધર દેવી અર્બુદા માતાનું સ્થાન આવેલું છે. અલગ અલગ કુળના લોકોની કુળદેવી તરીકે બિરાજમાન અદ્ધર દેવી અર્બુદા માતાજીનું આસ્થાનું કેન્દ્ર ગણાય છે. દૂર દૂરથી લોકો માતાજીના દર્શન માટે આવતા હોય છે. ડીસાથી માઉન્ટ આબુ લગભગ 110 કિલોમીટર જેટલું અંતર થાય છે. સમસ્ત માળી સમાજ પરમાર પરિવાર દ્વારા 10મી પેદલ યાત્રા સંઘનો આજે પ્રસ્થાન થયું હતું. ભાદરવા સુદ પાંચમને રવિવારે તારીખ 8 સપ્ટેમ્બર 2024ને સવારે 9 કલાકે ભુરાજી વિરાજી સોમનાથ ગ્રુપ, એલડી પાર્ક, ત્રણ હનુમાન રોડ, ડીસાથી સંઘનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ માતાજીની આરતી કરી સમસ્ત માળી સમાજ પરમાર પરિવાર દ્વારા સંઘનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જેમાં હજારોની સંખ્યામાં માળી સમાજનો પરિવાર આ સંઘમાં જોડાયો હતો. ડીસાથી ઇસ્માની કોલ્ડ સ્ટોરેજ સુધી લાઈવ શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં હે ગોગા સાઉન્ડના સથવારે સમસ્ત માળી સમાજ પરમાર પરિવારના લોકો આ સંઘમાં જોડાયા હતા અને નાચગાન સાથે ઝૂમી ઉઠ્યા હતા. સમસ્ત માળી સમાજ અને પરમાર પરિવારના તમામ કમિટી મેમ્બર અને સભ્યોના સાથ અને સહકારથી ડીસાથી માઉન્ટ આબુ 10મી પેદલ યાત્રા સંઘનું આજે પ્રસ્થાન કરાયું હતું. સમસ્ત માળી સમાજ પરમાર પરિવારે ઈસ્માની કોલ્ડ સ્ટોરેજ પહોંચી માતાજીની આરતી કરી અને 5થી 6 હજાર માળી સમાજે ભોજન પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. જેમાં ઉપસ્થિત ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, ગુજરાત વેર હાઉસિંગ પૂર્વ ચેરમેન મગનલાલ માળી સહિત તમામ માળી સમાજના આગેવાનો તથા તમામ કમિટી મેમ્બરો અને સભ્યો તેમજ હજારોની સંખ્યામાં પરમાર પરિવાર માળી સમાજના લોકો માતાજીના સંઘમાં જોડાયા હતા. આ યાત્રા સંઘમાં અંદાજિત 700થી 800 યાત્રિકો માઉન્ટ આબુ પગપાળા યાત્રા સંઘમાં જોડાઈ ગયા હતા અને તારીખ 11 સપ્ટેમ્બર 2024ના સાંજે માઉન્ટ આબુ રાજપૂત ધર્મશાળા ખાતે પેદલ યાત્રા પહોંચશે. રાત્રે નામચીન કલાકારો સાથે ભવ્ય ભજન સત્સંગનો કાર્યક્રમ રાખેલ છે અને બીજા દિવસે સવારે માતાજીના નિજ મંદિરે હવન યજ્ઞ કરી મહાપ્રસાદ લઈ 10મી પેદલ યાત્રા સફળતાપૂર્વક પૂર્ણ કરી માઉન્ટ આબુ ખાતે બિરાજમાન અર્બુદા માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવશે. સમસ્ત પદયાત્રિકો બિરાજમાન અદ્ધરદેવી અર્બુદા માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવશે. Reporter Ganibhai, AB Gujarati news, Deesa.
Okay.
થોડો દૂર રહેજે.
બોલો.
આજે બોલો અર્બુદે માત કી જય. આજે બનાસકાંઠા માળી સમાજ પરમાર પરિવાર નો સંઘ આજે અમારે 10મો પેદલ સંઘ યાત્રા ડીસાથી માઉન્ટ આબુ રવાના આજે થયો છે. પહેલો પડાવ આજે પહેલો અહીંયા પ્રસાદ ઈસ્માની માતા કોલેજ સ્ટોર ઉપર છે અને હજારોની સંખ્યામાં આજે અમારા પરમાર પરિવાર આખા બનાસકાંઠાથી પધારેલ છે. અને આ સંઘ અમારે આજે ભાદરવા સુદ પોચમનો રવાના થયો છે અને ભાદરવા સુદ આપણે આઠમના ત્યાં રાત્રે પહોંચશે. તો રાત્રે ભજન સંધ્યા છે, સવારે નવમના દિવસે અમારે ત્યાં યજ્ઞ કરવામાં આવશે. અને આ છેલ્લો અમારે 10 વર્ષથી આ 10મો સંઘ છે અમારો. અને બનાસકાંઠાનો પરમાર પરિવાર અને માળી સમાજમાં એમ કે કુરિવાજો નીકળીને સારા રિવાજો આવે એવો આ સંઘમાં અમે એક કહેવાનો મતલબ કે બધા ભેગા મળી અને એક એવો રિવાજ અમારો કે કુરિવાજો બધા નીકળી જાય અને સનાતન ધર્મ જળવાઈ રહે અને મા અર્બુદા બધાનું એમ કે સારું કરે. બનાસકાંઠા પરમાર પરિવાર માળી સમાજ કે આખા આપણા હિન્દુઓનું બધું એમ કે સારું જ છે એવું અમે આ 10મી પગયાત્રા સંઘ માઉન્ટ આબુ જઈ રહ્યા છીએ.
ઓકે.
માળી સમાજ પરમાર પરિવાર દ્વારા આયોજિત આ 10મી પેદલ યાત્રા સંઘ આજે ભુરાજી વિરાજી પરમાર એલડી પાર્કથી રવાના થઈ છે. આજે ઈસ્માની કૃપા ગોલ્ડ ઉપર બહુ ખૂબ બહોળી સંખ્યામાં માળી સમાજ પરમાર પરિવારના જે ભાવિ ભક્તો જોડાણા છે એ બદલ હું ખૂબ ખૂબ પરિવારનો અને પરિવારના સભ્યોનો સૌનો અભિનંદન કરું છું. અને આ પગપાળા યાત્રા આઠમના દિવસે માઉન્ટ આબુ પહોંચે અને મનોકામના બધાની પૂર્ણ થાય અને મા અર્બુદા સૌનું કલ્યાણ કરે એ માટે અમે આ પગપાળા યાત્રા સંઘ નીકાળીએ છીએ. અને મા બધાને સદબુદ્ધિ આપે અને બધુંનું સારું થાય. જય અર્બુદા માત કી જય.
પરમાર પરિવાર માળી સમાજ ગુજરાત 10મી પેદલ યાત્રા સંઘ ડીસા એલડી પાર્ક માળી ભુરાજી વીરાજી ત્યાંથી નીકળેલ અને આજે ઈસ્મોની માતાએ જમણવાર રાખેલ છે. તે બહુ મોટી સંખ્યામાં અમારો પરિવાર બહુ ખુશીથી આનંદની લાગણી લઈ રહ્યો છે અને અહીંથી અમે માઉન્ટ આબુ પ્રસ્થાન કરી રહ્યા છીએ.
ઓકે.